Udhyog Sahsik મિત્રો, આજે આપણે ઉદ્યોગ સાહસિક એટલે શું, ઉદ્યોગ સાહસિક કેવો હોવો જોઈએ, ઉદ્યોગ સાહસિકના લક્ષણો કેવા હોય, આ બધા ઉદ્યોગ સાહસિકની પ્રાથમિક માહિતી એક નિષ્ણાત પાસેથી મેળવીએ છીએ. ડૉક્ટર હંસાબેન શેઠ એ એન્ટરપ્રેનરશિપ ડેવલપમેન્ટ ઉપર આખું પીએચડી કરેલું છે અને ડૉક્ટરેટ કરેલું છે અને એ અહીંની જામનગરની મહિલા કોલેજના ડાયરેક્ટર તરીકે અત્યારે કામ કરે છે. ઉદ્યોગ સાહસિકોની પ્રાથમિક વિગતો બધી સર્વે કરી, રિસર્ચ કરી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એને પીએચડી કરેલું છે. તો એમની પાસેથી ઉદ્યોગ સાહસિક એટલે શું, કેવો ઉદ્યોગ સાહસિક કેવો હોવો જોઈએ એ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર હંસાબેન.
નમસ્તે સર.
મને ઉદ્યોગ સાહસિકો કેવા હોવા જોઈએ એના વિશેની થોડી વાત કરશો?
ચોક્કસ સર. ઉદ્યોગ સાહસિક મિત્રો, આપણે સુરેશભાઈએ કહ્યું એમ મારે તમારી સાથે જે ચર્ચા કરવાની છે એમાં હું તમને બે ત્રણ મુદ્દાઓ તરફ ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીશ. આજે આપણે જે સુખ સગવડો ભોગવી રહ્યા છીએ એ સુખ સગવડો આપણને પ્રાપ્ત કરાવવાનું શ્રેય મારી દ્રષ્ટિએ જો કોઈને આપવાનું થાય તો છે એ ઉદ્યોગ સાહસિક. માનવ ઉત્ક્રાંતિનો આપણે ઇતિહાસ તપાસીએ, આપણે આપણા પ્રાચીન ધાર્મિક ફિલોસોફિકલ ગ્રંથો અથવા તો સાહિત્યના જુદા જુદા સંદર્ભોમાં જે કાંઈ માહિતી ઉપલબ્ધ થાય છે એના આધારે એવું કહી શકીએ કે આજે આપણે આર્થિક, સામાજિક, રાજકીય, ધાર્મિક ક્ષેત્રે જે કાંઈ સિદ્ધિ પ્રસિદ્ધિઓ મેળવેલી છે અથવા તો જે દિશામાં આપણે દિન પ્રતિદિન આગળ વધી રહ્યા છીએ એ કરવાનું શ્રેય એ આપણે ઉદ્યોગ સાહસિકોને આપી શકીએ. અર્થાત આપણે એવું કહી શકીએ કે કોઈ પણ રાષ્ટ્ર, કોઈ પણ સમાજ, કોઈ પણ દેશ કે સમગ્ર વિશ્વના સંદર્ભમાં વિચારીએ તો વિકાસનું કોઈને જો આપણે શ્રેય આપવું હોય તો એ ઉદ્યોગ સાહસિકો છે. તો પછી આપણને પ્રશ્ન એ થાય કે ઉદ્યોગ સાહસિક એટલે શું? જે વ્યક્તિ આપણા આપણને મળતી સુખ સગવડો માટે, આપણને પ્રાપ્ત થતી સુવિધાઓ માટે જવાબદાર છે, તો એ શું છે? એ વ્યક્તિ કોણ છે? એને આપણે કેવી રીતે આઈડેન્ટિફાઈ કરીએ એ સમજવું એ આપણા માટે મહત્ત્વનું છે. અલબત્ત હું અહીંયા બહુ થિયોરેટિકલ બેઝ નહીં લઉં, છતાં પણ એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો એમ કહી શકાય કે ઉદ્યોગ સાહસિકની જે કાર્યભૂમિ છે અથવા તો એમની જે કાર્ય પદ્ધતિ છે એ બદલાતા જતા સમય, સંજોગો, સ્થળ એ પ્રમાણે બદલાતી રહી છે. અર્થાત સમયની સાથે સાથે ઉદ્યોગ સાહસિકનો અર્થ છે અથવા તેની જુદી જુદી વ્યાખ્યાઓ છે એ બધામાં સતત પરિવર્તનશીલ આવતું પરિવર્તન આવતું રહ્યું છે.
પરિવર્તનશીલતા એ ઉદ્યોગ સાહસિકતા સાથે સંકળાયેલી છે. આપણે ઉદ્યોગ સાહસિકનો અર્થ સમજવો હોય તો થોડું પાછળ જવું પડે. અર્થાત આપણે ઘણા વર્ષો પાછળ જતા રહીએ અને જોઈએ કે અમુક વસ્તુઓ જે આપણે ભૂતકાળમાં જે સ્વરૂપે જે રીતે વાપરતા હતા એ સ્વરૂપ અને એ રીત અથવા તો એ વસ્તુનું પ્રમાણ, પ્રકાર એ બધામાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. એક નાનું દ્રષ્ટાંત આપું. તમારામાંથી કોઈએ જો મર્ફીના રેડિયો જોયા હશે તો શરૂઆતમાં એના મોડલ ઘણા બધા મોટા આવતા. અત્યારે આપણે જે છવ્વીસ ઇંચનું ટીવી જોઈએ છે ને, એ પ્રકારના એ રેડિયોના મોડલ રહેતા. ધીમે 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 એમાં સુધારા થતા ગયા, ટ્રાન્ઝિસ્ટર આવતા ગયા અને આજે આપણા કાંડા ઘડિયાળમાં, આપણા મોબાઈલની અંદર આપણે એફએમ રેડિયો, આપણે ટીવી આ બધું જોઈ શકીએ છીએ. તો એ શ્રેય એ આપણે કોને આપશું? ઉદ્યોગ સાહસિકોને. માત્ર ગૃહિણીના સંદર્ભમાં વિચાર કરીએ ને તો આજે આપણે માઇક્રોવેવ પ્રકારના જે કુકર્સ વગેરે વાપરીએ છીએ, એને પાછળ તરફ જઈએ તો શરૂઆત એક તપેલા ઉપર બીજું તપેલું મૂકી, ડબ્બાની અંદર બે ત્રણ વસ્તુઓ સાથે બાફવા મૂકી અને થયેલી આજે શરૂઆત એ તમે આજે લાઇટમાં પ્લગ ભરાવી દો, ટાઈમ સેટ કરી દો અને પછી તમે જાઓ આવો ત્યારે ઓટોમેટિક રસોઈ તૈયાર. તો આ બધા જે સંશોધનો, શોધખોળો જે કંઈ થાય છે એ એનું શ્રેય તો ઉદ્યોગ સાહસિકોને જ ફાળે જાય છે. આ ઉદ્યોગ સાહસિકને જે કામગીરી કરે છે તે એની સાથે રહી અને એને જુદી જુદી વસ્તુઓ સાથે જોડવામાં આવે છે. જુદા જુદા સમયે ઉદ્યોગ સાહસિક એ એની સાથે એની કામગીરીને સાંકળી લેવામાં આવી, એટલે કેટલીક વખત એવું કહેવામાં આવે કે જે વ્યક્તિ નવો ધંધો કે વ્યવસાય શરૂ કરે એ ઉદ્યોગ સાહસિક છે. જે વ્યક્તિ એ ઉદ્યોગના ક્ષેત્રે સુધારા વધારા કરે અને વધુ સારી વસ્તુઓ વધુ સારી રીતે આપણને પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરે એ ઉદ્યોગ સાહસિક છે. એવું કહેવાય કે જે વ્યક્તિ જોખમ ઉઠાવે, ઉદ્યોગ ધંધા સાથે જોખમ એ અનિવાર્યપણે સંકળાયેલું છે, તો એ જે જોખમ ઉઠાવે એને ઉદ્યોગ સાહસિક કહેવાય. અલબત્ત અર્થશાસ્ત્રીઓ છે એ લોકો આ સંદર્ભમાં અલગ અલગ મંતવ્ય ધરાવે છે, પરંતુ જ્યાં સુધી ઉદ્યોગ સાહસિકને લાગે વળગે છે ત્યાં સુધી એની કામગીરીનો વ્યાપ એ દિન પ્રતિદિન વ્યાપક થતો રહ્યો છે.
જુદા જુદા સમયે ઉદ્યોગ સાહસિકના અર્થઘટન માટે જે જુદી જુદી વ્યાખ્યાઓ આપવામાં આવી છે, એ વ્યાખ્યાઓને ધ્યાનમાં લઈએ તો એમ કહી શકાય કે ઉદ્યોગ સાહસિકો છે એ સમાજ માટે નિરંતર નવું શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે જ્યારે કોઈ પુસ્તક વાંચતા હોઈએ, સમાચારોમાં જોતા હોઈએ, ત્યારે આપણને એવું લાગે કે આવું તો આપણે પણ કરી શક્યા હોત. અલબત્ત એ આપણે કર્યું નથી હોતું. એવું કરનાર વ્યક્તિઓનો સમૂહ કોઈ પણ રાષ્ટ્રમાં મર્યાદિત પ્રમાણમાં હોય છે. જે લોકો કોઈ એક પરિકલ્પના કરે છે, એ કલ્પનાને મૂર્ત સ્વરૂપ આપવા માટે આયોજન કરે છે અને એ આયોજનને સફળ બનાવવા માટે કાર્યક્ષમતા પૂર્વક કામગીરી પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે. જો આર્થિક દ્રષ્ટિબિંદુથી વિચારીએ તો આ બાબતને આપણે એ રીતે સમજાવી શકીએ કે જ્યારે કોઈ વ્યક્તિ એ સમાજને નવી વસ્તુ આપવાનું વિચારે ત્યારે એ સૌપ્રથમ શું કરશે? એ નક્કી કરશે કે શું કરવું, કેમ કરવું, ક્યાં કરવું, કેવી રીતે કરવું. આ ચાર શબ્દો એને જો આપણે સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કરીએ તો એમ કહી શકાય કે ઉદ્યોગ સાહસિક વ્યક્તિ એ કઈ વસ્તુનું ઉત્પાદન કરવું છે એ નક્કી કરશે, કેવી રીતે ઉત્પાદન કરવું છે એ નક્કી કરશે, કયા સાધનોની મદદથી, કઈ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા ઉત્પાદન કરવું છે એ નક્કી કરશે, ઉત્પાદિત વસ્તુ કઈ કયા માધ્યમથી કઈ રીતે બજાર દ્વારા ગ્રાહક સુધી પહોંચાડવી છે એ નક્કી કરશે. એ સંદર્ભમાં તેને ઉત્પાદન સાધનો, જેને આપણે સરળ રીતે ભૂમિ, મૂડી, શ્રમ અને નિયોજન તરીકે ઓળખીએ છીએ, એ સાધનો કેવી રીતે પ્રાપ્ત કરશે, એનું વળતર એ કઈ રીતે ચૂકવશે, એના દ્વારા ઉત્પાદિત વસ્તુ એ કઈ રીતે બજારમાં મૂકશે, બીજાથી એ પોતાની જાતને કઈ રીતે જુદી પાડશે, આ બધા પ્રશ્નો અને એનો જવાબ જે આપણને આપે છે તે ઉદ્યોગ સાહસિક છે. આપણી આટલી ચર્ચા પરથી મને એવું લાગે છે કે ઉદ્યોગ સાહસિક એટલે શું એ આપ સમજી ગયા હશો. હવે આપણે એક બીજા મુદ્દાને હાઇલાઇટ કરવાનો પ્રયત્ન કરીએ, જે સામાન્ય રીતે વધારે મહત્ત્વનો છે ઉદ્યોગ સાહસિક સાથે. તો એ મુદ્દો છે ઉદ્યોગ સાહસિકની લાક્ષણિકતાઓ, અર્થાત ઉદ્યોગ સાહસિકના લક્ષણો. તો ઉદ્યોગ સાહસિક એ કોને કહેવાય? ઉદ્યોગ સાહસિકમાં એવી કઈ વિશેષતા છે જે એને અન્ય વ્યક્તિથી જુદો પાડે છે? તો એ સંદર્ભમાં ઘણી બધી બાબતોને આપણે ધ્યાનમાં લેવી પડે.
Udhyog Sahsik એ એવી વ્યક્તિ છે કે જે નિર્ણયકરણ સાથે જોડાયેલું છે. નિર્ણયકરણની પ્રક્રિયા એટલે કોઈ પણ ચીજવસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવું તો એના સંદર્ભમાં કેટલાક ચોક્કસ નિર્ણયો એને લેવા પડે. આપણે પહેલાં કહ્યું તેમ કે વસ્તુનું કઈ વસ્તુનું ઉત્પાદન કરવું છે ત્યાં એને નક્કી કરવું પડે કે હું એક્સ વસ્તુનું ઉત્પાદન કરીશ, રાધર વાયનું ઉત્પાદન કરીશ, ઝેડનું ઉત્પાદન કરીશ. એ નક્કી કરશે કે સમાજની ડિમાન્ડ શું છે, બજાર શું માગે છે, ગ્રાહકો શું ઈચ્છે છે, એને ધ્યાનમાં રાખી અને એ વસ્તુની કઈ વસ્તુનું ઉત્પાદન કરવું છે એ અંગેનો પહેલાં નિર્ણય લેશે. એ નિર્ણય લેવાઈ ગયા પછી એ નક્કી કરશે કે હવે આ વસ્તુને મારે કઈ રીતે ઉત્પાદિત કરવી છે, હું એને કયા ફોર્મમાં કઈ રીતે ગ્રાહકો સમક્ષ મૂકીશ, બજાર સમક્ષ મૂકીશ, સમાજને આપીશ કે જેથી એ સફળતાપૂર્વક એ લોકો સ્વીકારી લે અને મને એની સફળતાનું શ્રેય પ્રાપ્ત થઈ શકે. એટલે નિર્ણયીકરણની પ્રક્રિયા વિચારને મૂર્તિમંત કરવાથી માંડી અને ગ્રાહકના હાથ સુધીમાં વસ્તુ સ્વરૂપે પહોંચાડવાની જે સમગ્ર પ્રક્રિયા છે એના જુદા જુદા તબક્કે નિર્ણયો લેવાનું કામ એ મારી દ્રષ્ટિએ ઉદ્યોગ સાહસિકનું સૌ પ્રથમ લક્ષણ ગણાવી શકાય. સામાન્ય રીતે આપણો સંબંધ એ આર્થિક બાબતો સાથે છે, પણ છતાંય અત્યારે એક એવા મુદ્દા તરફ હું તમારું ધ્યાન ખેંચવા માગું છું કે જે તાજેતરમાં ખૂબ મહત્ત્વનો બની ગયો છે. અલબત્ત એનો આસ્પેક્ટ એ રાજકીય છે. તમને ખ્યાલ આવી ગયો હશે કે હું કોની વાત કરવા માગું છું. હા, હું વાત કરવા માગું છું આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની. છેલ્લા એક વર્ષ દરમિયાન તમે નરેન્દ્ર મોદીની કાર્યપદ્ધતિનો અભ્યાસ કરો. એમણે જે રીતે છેલ્લા ચૌદ વર્ષમાં ગુજરાતનું શાસન ચલાવ્યું અને છેલ્લા ચાર મહિનાથી એ દેશનું શાસન ચલાવી રહ્યા છે, એ સમય, એ ગાળાને અને એ આખી વસ્તુને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે જે માણસ કોઈ પણ ચોક્કસ ધ્યેયને પહોંચી વળવા માટે દ્રઢ નિર્ધાર કરે અને એ નિર્ધારને સાચા અર્થમાં પહોંચવા માટે જે જરૂરી હોય એ તમામ પગલાઓ સમજપૂર્વક, બુદ્ધિપૂર્વક લે તો એ પોતાના નિશ્ચિત ધ્યેયને પ્રાપ્ત કરી શકે છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે પ્રોજેક્ટ કરવામાં આવ્યા ત્યારે એમના સિવાય કદાચ બીજા કોઈને પણ એટલી ખાતરી ન હતી કે તેઓ સાચા અર્થમાં સાચી રીતે દેશના વડાપ્રધાન બનશે અને એક દેશને સુચારુ અને સુદૃઢ શાસન વ્યવસ્થા આપી શકશે. એમના ચૂંટણી ભાષણોમાં એક વખત એમણે લાલ કિલ્લાની પ્રતિકૃતિ તરફથી બનાવી અને ભાષણ આપ્યું હતું, ત્યારે એને કહ્યું હતું એ ભાષણમાં કે હવે પછીનું મારું જે ભાષણ હશે એ પંદરમી ઓગસ્ટનું લાલ કિલ્લા પરથી હશે. આ હકીકત દ્વારા હું તમને માત્ર એટલું જ સમજાવવા માગું છું કે જો વ્યક્તિ દ્રઢ નિર્ધાર કરી લે તો એ દ્રઢ નિર્ધાર એને પોતાની મંજિલને સફળતા સુધી પહોંચાડે છે, લઈ જાય છે. Udhyog Sahsik એ એવી વ્યક્તિ છે કે જે ટીકાને તકમાં પરિવર્તિત કરી નાખે છે. આપણે નરેન્દ્ર મોદીની જ વાત કરી રહ્યા છીએ, એટલે એ જ દ્રષ્ટાંત હું આપીને તમને સમજાવીશ કે નરેન્દ્ર મોદી માટે એક એવી ટીકા થતી હતી કે આ ચા વેચનારો માણસ એ કઈ રીતે દેશની શાસન વ્યવસ્થા સંભાળશે, એ કઈ રીતે વડાપ્રધાન બનશે. પણ તેમણે ચા વેચનારની જે ટીકા હતી એને અવસરમાં પલટાવી દીધી અને ચાય પે ચર્ચા એવું આયોજન કરી અને તેઓ આમ આદમીમાંના એક બની ગયા અને પોતાની આ ટીકાને મતમાં પરિવર્તિત કરી દીધી. આ સિવાય પણ નરેન્દ્ર મોદીના સંદર્ભમાં હું બીજા ઘણા દ્રષ્ટાંત આપી શકું, પણ આપણું મોટું ફોકસ અથવા તો મહત્ત્વનું ફોકસ એ આર્થિક બાબતો છે. તો નિર્ણયકરણની પ્રક્રિયા, ટીમને સાથે રાખીને કામ કરવાની ક્ષમતા, ટીકાઓને તકમાં ફેરવવાની ક્ષમતા, બ્રાન્ડને પહેચાની અને એને મૂર્ત સ્વરૂપ આપવાની બાબતો, આ બધી બાબતો એને આપણે ઉદ્યોગ સાહસિકની લાક્ષણિકતાઓથી સાંકળી શકીએ. Udhyog Sahsik વ્યક્તિ એ એ બની શકે કે જે સમાજને એક નવો માર્ગ કંડારી આપે, એ નવ પ્રવર્તક બને. સતત સંશોધનો, કોઈ વ્યક્તિ એક વખત એક કામ કરી અને બેસી જાય અને એમ માને કે ચલો મારું કામ આ પૂર્ણ થઈ ગયું, તો હવે આપણે જે પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ, જે સમાજમાં, જે વાતાવરણમાં જીવીએ છીએ, એ વાતાવરણ એ સતત સંઘર્ષનું છે, સતત સ્પર્ધાનું છે. એવા સંજોગોમાં સંઘર્ષ ઘટે અને સ્પર્ધામાં ટકી શકીએ એ માટે આપણે જે કામગીરી કરવાની છે એ કામગીરી એવા પ્રકારની છે કે જ્યાં સતત સંશોધનોને અવકાશ રહે છે. એક વસ્તુ આજે બજારમાં આવે એને જૂની થઈ જતાં બે મહિના પણ નથી લાગતા. એટલે તમે જ્યારે કોઈ પ્રોડક્ટ બજારમાં આપો છો ત્યારે એ વસ્તુને ધ્યાનમાં રાખવાની રહે કે આવનારા દિવસોમાં એ આઉટ ઓફ ડેટ થઈ જશે ત્યારે શું?
ત્યારે તમે નવું શું આપી શકશો? આજે નવું આપવાનું વિચારધારા છે કે આજે નવું આપવાની ક્ષમતા છે, કુશળતા છે, એ Udhyog Sahsik માટે અનિવાર્ય છે. એટલે ઉદ્યોગ સાહસિકતાના લક્ષણ તરીકે આપણે સંશોધન વૃત્તિને પણ દર્શાવી શકીએ. એ સિવાય પણ ધ્યાન ખેંચે એવી બાબત હોય તો એ એક છે ગતિશીલતા. ગતિશીલતા એટલે સતત પરિવર્તનક્ષમતા. ઉદ્યોગ સાહસિકની જે કામગીરી છે એ એક નિરંતર ચાલતી પ્રક્રિયા છે, એટલે એની અંદર જે પ્રમાણે સમય, બજાર અને ગ્રાહકો એ માંગ કરે, એ માંગને પૂરી કરવા માટે ઉદ્યોગ સાહસિકે સતત તૈયાર રહેવું પડે. ગતિશીલતા, પ્રવાહિતા એ એની સફળતાની એક અનિવાર્ય શરત બની રહે છે. તો ગતિશીલતાને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી Udhyog Sahsik એ એવી વ્યક્તિ છે કે જે નિરંતર નવું નવું આપવાની સાથે સાથે બદલાતી જતી પરિસ્થિતિ સાથે સંકલન સાધી અને સરળતાથી પોતાની કામગીરીને પૂર્ણ કરે છે. Udhyog Sahsikને સામાન્ય રીતે જોખમ ઉઠાવનાર વ્યક્તિ તરીકે ઓળખાવવામાં આવે છે. હવે જોખમ ઉઠાવનાર વ્યક્તિ એટલે શું? તો જોખમ ઉઠાવનાર વ્યક્તિની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે એવું જ કહેવા માગીએ છીએ કે ધંધા વ્યવસાય સાથે સંકળાયેલી જે જોખમ ઉઠાવવાની પ્રક્રિયા છે એના સંદર્ભમાં આપણે આ મુદ્દો વિચારવાનો રહે. Udhyog Sahsik એ શબ્દમાં જ આવી જાય છે કે સાહસ સાથે સંકળાયેલી આ પ્રવૃત્તિ છે. કોઈ પણ નવા ધંધાકીય વ્યવસાયમાં સમ જ્યારે આપણે ઝંપલાવીએ છીએ ત્યારે આપણે એના સાથે સંકળાયેલા ચોક્કસ જોખમો ઉઠાવીએ છીએ. અલબત્ત આમાં આ જોખમોમાં કેટલાક જોખમો એવા છે કે જે આંતરિક છે અથવા તો એવા જોખમો છે કે જેનું નિર્ધારણ આપણે કરી શકીએ છીએ. દાખલા તરીકે આપણે કોઈ પણ ધંધા કે વ્યવસાયમાં રોકાઈએ તો આપણને કેટલાક માનવ સર્જિત જે જોખમો હોય, આગ છે, પૂર છે કે એવા કોઈ જોખમો હોય અને એના પરિણામે આપણને જે નુકસાન થાય એનો આપણે વીમો ઉતરાવી અને સંભવિત નુકસાનથી આપણે બચી શકીએ. પણ કેટલીક આપત્તિઓ એવી હોય છે કે જે અણધારી હોય છે અને એનો વીમો કોઈ વીમા કંપની ઉતારતી નથી. તો એવા જોખમ ઉઠાવવાની જે ક્ષમતા જે વ્યક્તિમાં હોય એ સફળ Udhyog Sahsik બની શકે. એટલે જોખમ નિવારણ અથવા તો જોખમ ઉઠાવવું એ Udhyog Sahsikનું એક મહત્ત્વનું લક્ષણ ગણાવી શકાય. Udhyog Sahsik એ એવી વ્યક્તિ છે કે જે આ બધા કાર્યો કરે છે અને સાથે સાથે એ સમાજને તો ઉપયોગી બને જ છે, રાષ્ટ્રને પણ બને છે અને વિશ્વને પણ બને છે. આજે કોઈ પણ દેશ એ જે દિશામાં, ખાસ કરીને ઔદ્યોગિક વિકાસના સંદર્ભમાં વિચારીએ કે આર્થિક વિકાસના સંદર્ભમાં વિચારીએ, તો એ જે સિદ્ધિ મેળવે છે એ સિદ્ધિ એના ઉદ્યોગ સાહસિકોને આભારી છે. આમ ઉદ્યોગ સાહસિક એ આજે આપણા જીવનની એક એવી વ્યક્તિ છે કે જેના વગરના વિશ્વની આપણે કલ્પના કરી શકીએ નહીં.
નવા ઉદ્યોગ સાહસિકો જો આવવા માંગતા હોય તો એને કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, એ એમાં થોડું સૂચન આપી શકશો?
હમ આના સંદર્ભમાં સાહેબ, હું પહેલાં એક સ્પષ્ટતા કરી દઉં કે પ્રાચીન સમયમાં એવું માનવામાં આવતું હતું કે ઉદ્યોગ સાહસિકો જન્મે છે, એટલે બાય બર્થ એ લોકોને એવી ક્ષમતા પ્રાપ્ત થયેલી હોય અથવા તો એની પાસે એવું વારસો હોય કે એ લોકો પોતાના પિતાના વ્યવસાયમાં ઝંપલાવે. અને અત્યાર સુધી આપણે ત્યાં આ પ્રોસિજર હતી. ટાટા, બિરલા, ગોદરેજ આ બધા એ એમને પરંપરાગત રીતે મળેલા ધંધા વ્યવસાયોને એમને આગળ વધારવાનું કાર્ય કર્યું. પણ હવે પરિસ્થિતિ એ છે કે આપણે ઉદ્યોગ સાહસિક સર્જી શકીએ છીએ. વ્યક્તિની અંદર જો ક્ષમતા હોય અને એને પૂરેપૂરું મોટિવેશન કે માર્ગદર્શન પૂરું પાડવામાં આવે તો ઉદ્યોગ સાહસિક બની શકાય છે. ઉદ્યોગ સાહસિક જ્યારે કોઈ વ્યક્તિ બનવા માગતી હોય ત્યારે એને થિયોરેટિકલ બેઝ ઉપરાંત ખરેખર ડે ટુ ડે લાઈફમાં આપણે જેની સાથે કામ કરવાનું છે એ વ્યક્તિઓ સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિને અનુરૂપ બનવાનો પ્રયત્ન કરવો પડે. કદાચ જાહેરમાં આ ન ગમે એવી બાબત છે, પણ આપણે જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ ધંધા કે વ્યવસાય ધંધો કે વ્યવસાય કરવાનો હોય ત્યારે આપણે સરકાર સરકારી પ્રક્રિયામાંથી પસાર થવું પડે અને સરકારી જ્યારે પ્રક્રિયામાંથી આપણે પસાર થઈએ છીએ ત્યારે આપણને ખબર છે કે એના ઘણા બધા ઓબ્સ્ટેકલ હોય. ધંધા કે વ્યવસાયમાં આપણે સો ટકા હરિશ્ચંદ્ર બની અને ધંધો કે વ્યવસાય કરી શકીએ એમ નથી. એવા સંજોગોમાં આપણે શક્ય એટલા ઓછા ઓછું કરપ્ટ થવું પડે અને છતાં આપણે વધુ સારું કામ કરી શકીએ એટલી માનસિક તૈયારી સાથે જ કોઈ પણ ઉદ્યોગ ધંધામાં સંકળાવવું જોઈએ. હું એમ નથી કહેતી કે બધા જ ભ્રષ્ટ છે કે બધા જ કરપ્ટ છે, પણ કરપ્શન કે ભ્રષ્ટાચાર આજે એ આપણા જીવનનો એક અનિવાર્ય ભાગ બની ગયો છે. એને જો આપણે ટાળી ન શકીએ તેમ હોઈએ તો આપણા દ્વારા એ જેટલું ઓછામાં ઓછું થાય એટલો કરવાનો પ્રયત્ન કર્યા પછી જ આપણે આ દિશામાં આગળ વધવું જોઈએ. આ એક મોટું ભયસ્થાન છે.
જરૂરી નથી કે બધાની સાથે આવું બને, પણ તેમ છતાં જે નવા ઉદ્યોગ સાહસિકો આવે છે ત્યારે એને આપણે થિયોરેટિકલ જે સાવ એકદમ સારું ચિત્ર બતાવીએ છીએ, આદર્શ, કે આમ કરશો તો તમે આમ કરી શકશો અથવા તો આ કરશો તો તમે આમ કરી શકશો, રિયાલિટી એના કરતાં કંઈક જુદી છે. અને એ વસ્તુને ધ્યાનમાં રાખીને જ્યારે તમે આ ધંધા કે વ્યવસાયમાં ઝંપલાવો ત્યારે તમને આઘાત લાગવાની શક્યતા ઓછી થાય છે અને તમે તમારું કામ કેવું વધુ સારી રીતે કેમ કરી શકો એ તમે બનાવી શકો છો, કરી શકો છો.
અચ્છા, મહિલા ઉદ્યોગ સાહસિકો હવે ધીમે ધીમે આવતા જાય છે, તો આપને લાગે છે કે મહિલાઓ ઉદ્યોગની અંદર સફળ થઈ શકે?
મહિલા ઉદ્યોગ, મહિલા માટે આજે કોઈ ક્ષેત્ર એવું નથી કે જ્યાં તમે એને કરેલી પ્રવૃત્તિનો ઉલ્લેખ કરવાનું ટાળી શકો. એ બેન્કિંગનું ક્ષેત્ર હોય, એ રાજકીય ક્ષેત્ર હોય, એ આર્થિક કે ધાર્મિક કોઈ ક્ષેત્ર હોય, એવું નથી. આજે જ્યારે એશિયાની ટોપ ટેન મહિલાઓના નામ લ્યો ત્યારે ચંદા કોચર અને બીજા એવા ઘણા બધા આપણા બેન્કિંગ આર્થિક ક્ષેત્ર સાથે સંકળાયેલી વ્યક્તિઓ છે કે જેના નામ ઉલ્લેખ વગર એ યાદી અધૂરી રહે છે. તો ઉદ્યોગ, અને આમ પણ તમે જુઓ તો મહિલાઓ એ આપણા જીવનનો પચાસ નહીં પણ પંચોતેર ટકા કરતાં પણ વધારે કામ મહિલાઓ કરે છે. અલબત્ત મહિલાઓની જે પ્રવૃત્તિ છે એની આપણે નોંધ નથી લેતા એ હકીકત છે, પણ એનો ઇનકાર ન થઈ શકે. ઉદ્યોગ સાહસિક તરીકે હું તો એમ બહુ સ્પષ્ટપણે માનું છું કે જ્યારે સ્ત્રીઓ કામ કરતી થશે ત્યારે પરિણામો આના કરતાં પણ વધુ સારા મળી શકશે. એટલે એક સંદર્ભમાં કોઈ ડર, કોઈ શંકા ને સ્થાન જ નથી કે મહિલા ઉદ્યોગ સાહસિકો સફળ બની શકે કે નહીં, અથવા તો એ કેવી રીતે કાર્ય કરી શકે. દરેક ફિલ્ડમાં મહિલા પોતાની પૂરેપૂરી ક્ષમતા બતાવી ચૂકી છે અને આ ફિલ્ડમાં પણ ઘણા સફળ ઉદ્યોગ સાહસિકો છે જ.
નવી પેઢીમાં યુવાનો અત્યારે નોકરીનું તરફનું વલણ વધારે છે, તો એને બદલે ઉદ્યોગ સાહસિકો તરફ વળે તો શું થઈ શકે અથવા તો શું કરવું જોઈએ? આમાં આપનું સૂચન શું છે?
યુવા વર્ગ એ સરળતા અને સલામતી શોધે છે. સરળતા અને સલામતી બંને નોકરીમાં જેટલી છે એટલી ઉદ્યોગ સાહસિકતામાં નથી. પણ મારું એ સ્પષ્ટપણે માનવું છે કે જ્યારે તમે નોકરી કરો છો ત્યારે તમે માત્ર તમારા કુટુંબને સમૃદ્ધ બનાવો છો, પણ જ્યારે તમે ઉદ્યોગ સાહસિક તરીકે કામગીરી શરૂ કરો છો ત્યારે શરૂઆતમાં કદાચ નાના તબક્કે હો તો બે પાંચ માણસોને રોજગારી આપી શકો, અને જો તમે દિન પ્રતિદિન વિકાસ કરતા જાઓ અને મોટા કોર્પોરેટ ફિલ્ડ સુધી તમે પહોંચો તો તમે લાખોની સંખ્યામાં માણસોને રોજગારી પૂરી પાડી શકો અને લાખો કુટુંબોનું કલ્યાણ કરી શકો. ઉદ્યોગ સાહસિક તરીકે કાર્ય કરવું એ રીતે પોતાની જાતને ડેવલપ કરવી એ ખરેખર ભગવાને આપેલી એક તક છે. એ તકને સ્વીકારી અને આગળ વધવું એ આજના એ રીતે આગળ વધો એવી આજના યુવક યુવતીઓને, યુવાધનને મારી એક અરજ છે કે નોકરી જેવી સલામતી શોધવાને બદલે સાહસિક વૃત્તિ દાખવી તમારા માટે અને તમારી સાથે સંકળાયેલા અન્ય લોકો માટે પણ તમે આ કામગીરી કરો તો તમે ઘણા બધાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો.
અચ્છા, ઉદ્યોગ સાહસિક ને નિષ્ફળતા મળવાની શક્યતાઓ કેટલી રહે?
ઉદ્યોગ સાહસિકને નિષ્ફળતા મળવાની શક્યતા ઘણી ઓછી છે, એટલા માટે કે જો તમારી જે કામગીરી છે એ કામગીરીને તમે બરાબર સમજતા હો, એ સમજણને સાથે સાથે એને અનુકૂળ બનવા માટેના તમારા પ્રયાસો હોય અને તમે તનતોડ મહેનત કરવા ઈચ્છતા હો, તમે બજારને, પરિસ્થિતિને, સમયને, સંજોગોને બધાને સમજો, સ્વીકારો, એની મર્યાદા સાથે આગળ વધો તો નિષ્ફળતાની શક્યતાઓ ઓછી રહે છે. પણ જો તમે માત્ર આદર્શને ધ્યાનમાં રાખીને અને જેમ કહે છે ને કે સાવન કે અંધે કો હરાઈ દિખાઈ દેતા હૈ, એમ લાગે કે આજે હું ધંધો શરૂ કરીશ અને કાલે હું લાખોપતિ બની જઈશ, તો એવું ન બની શકે. તમારો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. એ એક વસ્તુ સ્વીકારી અને બદલાતી જતી પરિસ્થિતિ પ્રમાણે પોતાની જાતને ઢાળવાની, એ રીતે આગળ વધવાની જ્યારે તૈયારી હોય ત્યારે નિષ્ફળતા જેવો શબ્દ એ ઉદ્યોગ સાહસિક માટે આપણે આવે જ નહીં, વાપરી પણ ન શકાય, એ સફળ જ થાય. જ્યાં ક્યાંય નિષ્ફળતા જોવા મળે છે એ નિષ્ફળતા એ વ્યક્તિની હોઈ શકે, એ સિસ્ટમની હોઈ શકે, પણ ઉદ્યોગ સાહસિક એ એક એવું ઘટક છે. વ્યક્તિ તરીકે કદાચ કોઈ નિષ્ફળ જઈ શકે, પણ ઉદ્યોગ સાહસિકતા એક એવો ગુણ છે કે જેની સાથે નિષ્ફળતાનો કોસો સુધી પણ કોઈ સંબંધ નથી, એટલે એ સફળ થવા જ સર્જાયા છે.
અચ્છા, ઉદ્યોગ સાહસિકો માટે ચેલેન્જ કઈ કઈ કહી શકાય અત્યારના તબક્કે, આજના તબક્કે કઈ કઈ પડકાર હોઈ શકે અથવા ક્યાં ક્યાં મુશ્કેલીઓ આવી શકે?
ઉદ્યોગ સાહસિકતાને સંબંધ છે તો ઉદ્યોગ સાહસિકને જ્યાં સુધી લાગુ વળગે લાગુ પડે છે ત્યાં સુધી ભૂતકાળમાં કોઈ એવા બહુ મોટા થોડા થોડા પ્રશ્નો આવતા, પણ આજે તો જ્ઞાન અથવા તો માહિતી, ઇન્ફોર્મેશન, એનો એક એટલો બધો વ્યાપ વધી ગયો છે કે સ્કાય is the limit. આજે તમે ઇન્ટરનેટ ઉપર ગૂગલની એક ચાંપ દાબો અને તમારી પાસે માહિતીનો ઢગલો થઈ જાય. તમારે શું કરવું છે, કઈ રીતે કરવું છે, એમાંથી તમારે નક્કી કરવું પડે. ઉદ્યોગ સાહસિકે આ જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશનને નોલેજમાં કન્વર્ટ કરી અને એને આગળ વધવાનું છે. આજે તમારી પાસે તમને ક્યાંથી લોન મળશે, કઈ રીતે લોન મળશે, તમને શેના માટે લોન મળી શકે, તમારા લોનના હપ્તા શું રહેશે, બજાર શું છે, તમારે જે ફિલ્ડમાં જવું છે એ ફિલ્ડમાં જવા માટેની સંપૂર્ણ રૂપરેખા એ તમારી સમક્ષ ઉપલબ્ધ છે. માત્ર તમારે એની અંદર યોગ્યતાપૂર્વક, સમજપૂર્વક રંગ પૂરી અને એ ચિત્રને મૂર્ત સ્વરૂપ આપવાનું છે. એટલે બહુ સરળ રીતે કહું તો બહુ મુશ્કેલી કે બહુ પડકારો એ મારી દ્રષ્ટિએ નથી લાગતા. જે કંઈ છે એ પડકારો એવા છે કે જેને આપણે સરળતાપૂર્વક હલ કરી શકીએ.
સરસ બેન, આજે આપે ઉદ્યોગ સાહસિકો વિશે, ઉદ્યોગ સાહસિક શું, કેવો હોવો જોઈએ, લક્ષણો ક્યાં હોય, આ બધા વિશે બહુ વ્યવસ્થિત, સરસ, સાદી, સરળ ભાષામાં માહિતી આપી, એના માટે આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.
નમસ્તે સર.
નમસ્તે.